નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં ધોધમાર વરસાદના કારણે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. હિન્દુ એકતા સંગઠનના કાર્યકરો પાણીમાં ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં મદદરૂપ બન્યા હતા. પાદરામાં હિન્દુ એકતા સંગઠન હર હંમેશ સેવાકીય અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં અગ્રેસર રહે છે, ત્યારે આજે વહેલી સવારથી જ પાદરામાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ સામે પાદરા શહેર, ગ્રામ્ય વિસ્તારોમાં પાણી વરસાદના પાણી ભરાઈ જવાની સ્થિતિ ઉદ્ભવી હતી. જો કે તેવા સમયમાં પાદરા હિન્દુ એકતા સંગઠન દ્વારા સેવાકીય પ્રવૃત્તિ શરૂ કરવામાં આવી હતી. પાદરાના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ સામે પાદરા હિન્દુ એકતા સંગઠન તેઓના કાર્યકર્તાઓ દ્વારા અલગ અલગ ટ્રેક્ટરો સાથે ટીમ બનાવી પાણીમાં ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળ પર ખસેડવાની મુહિમ ચલાવવામાં આવી હતી. પાદરા ગ્રામ્ય વિસ્તારોમાંથી આવતા અને પાદરાની સરકારી અને ખાનગી સ્કૂલોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વરસાદની સ્થિતિમાં ખાનગી વાહનો તેમજ સ્કૂલ વાહનો બંધ થઈ જતા વિદ્યાર્થીઓને ખાનગી સ્કૂલોના શિક્ષકો અને ટ્રેક્ટરોના સહારે સુરક્ષિત તેમના ઘર અને ગામ સુધી પહોંચાડવાનું કાર્ય હિન્દુ એકતા સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું.
નમસ્કાર સૌને. પાદરામાં જ્યારે સતત વરસાદ વરસી રહ્યો છે અને ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, કેર સમાના ખભા સુધીના પાણી બધા ભરાઈ ગયા છે, લોકોને ઘર સુધી પહોંચવું ખૂબ મુશ્કેલ પડી રહ્યું છે. હિન્દુ એકતા સંગઠન દ્વારા એક સરાહનીય કામગીરી થઈ રહી છે. તેઓ પોતાના જીવના જોખમે ટ્રેક્ટર લઈ અને ઘણા બધા મિત્રો જે લોકો ઘરે નથી જઈ શકતા, ઘણી બધી સ્કૂલોમાં બાળકો ફસાયા હતા, એ બાળકોને મૂકવા ગયા. અમારી ડિસ્કવરી સ્કૂલમાં અમે ત્રણ ચાર જણનો સ્ટાફ હતો, એ લોકો આજુબાજુ પાણી ભરાઈ જવાને કારણે પહોંચી ઘરે નથી પહોંચી શક્યા. સ્પેશિયલ એ લોકો ટ્રેક્ટર લઈ અને લેવા આવ્યા અને અમને ઘર સુધી પહોંચાડ્યા. સાથે સાથે આ જાસપુર ચોકડીમાં ખૂબ પાણી ભરાઈ ગયું છે, પોતાના ઘરે જવું અશક્ય છે. તેઓ ટ્રેક્ટર લઈને પોતાના જીવને જોખમમાં મૂકી અને બધાને રસ્તે જતાઓને બેસાડે છે. જેની ગાડીઓ ફસાઈ ગઈ છે તેમને ધક્કા મારવા લાગે છે. મારા નજરે જોયું, આ જોયા બાદ લાગે કે માનવતા હજુ મરી પરવારી નથી. હિન્દુ એકતા સંગઠન દ્વારા આ સરાહનીય કામગીરી થઈ, ખરેખર કોટી કોટી વંદન કરવાનું મન થાય એવી કામગીરી એ કરી રહ્યા છે.
નમસ્કાર, હું હિન્દુ એકતા સંગઠનમાંથી દર્શિત ગાંધી. આજે સવારથી જ્યારે જોઈ રહ્યા છો કે પાદરાની અંદર છ થી સાત ઇંચ વરસાદ પડી ચૂક્યો છે, ત્યારે હિન્દુ એકતા સંગઠનની તમામ બે ટીમ પાડવામાં આવી છે. બંને ટીમો અલગ અલગ ટ્રેક્ટર લઈને જ્યાં જ્યાં પણ છોકરાઓ, સ્ટુડન્ટો, મેડમ, ટીચરો જે પણ ફસાયા છે એ બધાને બધાને જ અમે નીકાળવાનો પ્રયાસ કરી રહ્યા છે. તદુપરાંત હમણાં જ અમે લોકો ડિસ્કવરી સ્કૂલમાંથી મેડમો અને સ્ટાફ જે પણ ફસાયેલો હતો એમને અમે લઈને આવ્યા છે. બીજું કે હજુ પણ કોઈને જરૂર પડે તો હિન્દુ એકતા સંગઠનના માણસો કામ પર લાગેલા જ છે, છોકરાઓ બધા જ, તો એ લોકોને કોન્ટેક્ટ કરવા માટે વિનંતી. તદુપરાંત આજે સાંજે ફૂડ પેકેટનું વિતરણ પણ કરવાના છે. તે દૌરાન જેને પણ જરૂરિયાતમંદ હોય તો અમારો કોન્ટેક્ટ કરવો. અમે એમને ત્યાં જે પણ જરૂરિયાત હશે, અમારાથી પોસિબલ અમે બધું જ એમને પૂરું પાડીશું.